હેલો મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, આજે અમે આ ટ્રેક્ટર લઈને જઈ રહ્યા છે ચાસ કાઢવા માટે. મગ અને અડદ વાવવાના છે, એના માટે ચાસ કાઢવા જઈ રહ્યા છે ખેતરે. આખું ધૂળ ભરાયેલું છે આમાં, સાફ નથી કરેલું. ધૂળ ધૂળ ધૂળ, આખું ધૂળ, બાપ રે બાપ. સાફ સફાઈ કરી દીધી છે. મિત્રો, આ ખેતરમાં મગ અને અડદ વાવવાના છે. આ ખેતરમાં મગ અને અડદ વાવવા માટે આ કલ્ટિવેટરની મદદથી ચાસ કાઢવાના છે. મિત્રો, ત્યાં છેડા પરથી ને અહીંયા સુધી આવ્યો છું. ચાસ કાઢું છું. આવી રીતના ચાસ આજે સીધા દેખાય છે, આવી રીતના ચાસ કાઢું છું ને આ બાજુ ચાસ કાઢવાના બાકી છે. મતલબ અડધું ખેતરના ચાસ કાઢી દીધા છે ને આ સાઈડના ચાસ કાઢવાના બાકી છે. બગલાઓ, આવું છું, આવું છું, ટેન્શન ના લો, આવું છું. હજુ ખેડ કામ કરવાનું બાકી જ છે. બગલાઓ મારી રાહ જોઈને ઊભા છે.
Wait wait. મિત્રો, ચાંસ કાઢવાનું કામ પૂરું થઈ ગયું છે અને અત્યારે ટ્રેક્ટરને સેલ નથી લાગતો, તો અત્યારે હું ટેકરા પર મૂકવા જઈ રહ્યો છું. ઓ મિત્રો, આ ચાસ કાઢ્યા છે, જોઈ શકો છો. મિત્રો, જે ચાસ કાઢવાના હતા તે કાઢી દીધા છે અને અત્યારે ટ્રેક્ટરને મૂક્યું છે અહીંયા. મિત્રો, ટ્રેક્ટરને થોડોક ટેકરાવાળા ભાગ પર મૂક્યું છે, એટલે ત્યાંથી ધક્કો મારીશું તો આમ આગળ આવતા ચાલુ થઈ જશે એમ વિચારીને અહીંયા મૂક્યું છે. મિત્રો, તમે કદાચ મારા જૂનો વ્લોગ જોયા હશે. જૂના વ્લોગમાં આપણે શેરડીનું રોપાણ કરેલું હતું ખેતરમાં. તો મિત્રો, હું ઘણા દિવસથી, લગભગ 15થી 20 દિવસ સુધી ખેતરમાં આવ્યો નહોતો ને એ જે શેરડીનું રોપાણ કર્યું હતું, 8005 જાત છે શેરડીની. એ શેરડી મિત્રો નીકળી આવી છે. આ જોઈ શકો છો, શેરડી નીકળી આવી છે. આખા ખેતરમાં કેવી સરસ મજાની દેખાઈ રહી છે. મિત્રો, હજી પણ નીકળે જ છે જમીનમાંથી, હજુ પણ નીકળવાનું ચાલુ જ છે. અમુક નીકળી આવી છે, અમુક નીકળે છે. અને મિત્રો, આ શેરડી જોઈને મેં બહુ ખુશ થઈ ગયો છું, કારણ કે આમાં ખૂબ જ મહેનત કરી હતી. ને બીજું એ વાત હતી કે શેરડી કાપીને પછી લગભગ અઠવાડિયું જેટલું પડી રહી હતી, તો પણ સારી રીતે નીકળી છે, એટલે હું ખુશ છું મિત્રો.
અમુક જગ્યા પર ગેપ પડી ગઈ છે, આ જોઈ શકો છો. અહીંયાથી ને અહીંયા આવી ગેપ તો પડી ગઈ છે. એમાં જે શેરડીનું બિયારણ છે એ ખરાબ હશે એટલા માટે ગેપ પડી ગઈ છે. અહીંયા પણ ગેપ પડેલી છે, અહીંયાથી ને અહીંયા સુધી ગેપ પડેલી છે. મારા જોવામાં ભૂલ થઈ ગઈ, આટલી મોટી ગેપ નથી. અમુક જગ્યા પર અહીંયા નીકળે છે, આ જોઈ શકો છો, અહીંયા નીકળે છે, પછી અહીંયા નીકળે છે, અહીંયા નીકળે છે. એટલે મિત્રો, આ શેરડી હજુ નીકળવાનું ચાલુ જ છે, એટલે આપણે કહી ના શકીએ કે શેરડી થોડીક આછી નીકળી. તો શેરડી સારી નીકળી છે, ઓલમોસ્ટ સારી નીકળી છે મારા ખ્યાલથી. જેવું વિચાર્યું હતું એવી તો નથી નીકળી, પણ સારી નીકળી છે મતલબમાં. તો મિત્રો, આની હવે માવજત સારી રીતે કરવી પડશે, ખાતર પાણીને બધું સારી રીતના કરવું પડશે. બીજો એક ખેતરમાં પણ કરી હતી, એમાં પણ જોઈ આવીએ આપણે. મિત્રો, આ ખેતરમાં હજુ બરાબર નથી નીકળી, હજુ આ ખેતરમાં નીકળવાની ચાલુ જ છે, હજી નાની જ છે, જરા જરા નીકળે છે. મિત્રો, આ ખેતરમાં નીકળશે તો પણ હું તમને બતાવીશ કે શેરડી કેટલી નીકળી, કેવી નીકળી. અને મિત્રો, આ ખેતરમાં ચોળાની ખેતી કરેલી હતી, આ જોઈ શકો છો ચોળા, આવા ચોળા છે. એકાદ આપણે ખાઈને જોઈએ ને કેવા લાગે. સારા છે, મસ્ત મોટા મોટા દાણા બી સારા છે, ચોળા બી સારા જ છે. પણ મિત્રો, જેવા વિચાર્યા હતા ચોળા એવા નથી નીકળ્યા. મિત્રો, ચોળામાં એક વાતનું એ છે કે કેમ બરાબર નથી નીકળ્યા. મિત્રો, ચોળામાં જ્યારે શરૂઆતમાં અમે ચોળા કર્યા હતા ત્યારે ચોળા પર દવા નથી નખાઈ, એટલે જીવડા પડી ગયા, એટલે ચોળાના પાંદડા ખરાબ થઈ ગયા, એટલે ચોળાનો વિકાસ અટકી ગયો, એટલે એટલા મોટા નહીં થયા. તો જેવું વિચાર્યું હતું એટલા મોટા નથી થયા, હજી નાના જ છે. ટેસ્ટ બી સારો છે દાણાનો. મિત્રો, જ્યાં આગળ શેરડીનું રોપણ કરેલું છે એની બાજુમાં બાપુજીએ જુવાર વાવેલી છે, અહીં જુવાર વાવેલી છે. મિત્રો, આપણા ખેતરમાં ફર્સ્ટ ટાઈમ જુવાર વાવેલી છે, કોઈ વાર જુવાર કરતા નથી, પણ આ વખતે જુવાર વાવેલી છે, જોઈએ કેવી નીકળે છે. ને મિત્રો, મારા જૂના બ્લોગ જોયા હશે તો આપણે Mula ni kheti કરેલી હતી, પણ મિત્રો અમારાથી મૂળા નીકળ્યા નહીં ટાઈમ પર, એટલે બધા મૂળાના ફૂલ આવી ગયા અને અત્યારે પાપડી આવી ગઈ છે. તો મિત્રો, આ જે છે પાપડી, આમાંથી હવે મૂળાનું બિયારણ તૈયાર થઈ જશે. એટલે મિત્રો, આજે પાપડી છે આને કાપીને સૂકવીને ત્યારબાદ આમાંથી મૂળાનું બિયારણ કાઢવાના છે, એટલે આનો આ ઉપયોગ કરવાના છે અમે.
બોરો. દે બાંધ દે. નહીં, એક પાસે પાસે તું કોજે. મિત્રો, જે ખેતરમાં આપણે ચાસ કર્યા હતા તે ખેતરમાં બાપુજીએ મગ વાવી દીધા છે અને અત્યારે પુરાણ કરવાનું ચાલુ છે, એટલે જે મગ બહાર દેખાય એને ઢાંકવામાં આવી રહ્યા છે ટ્રેક્ટરથી. મિત્રો, જોઈ શકો છો, આ મગ વાવેલા છે, તો આ મગને ઢાંકવામાં આવી રહ્યા છે આ રીતના.
જાન દે, પહેલામાં જાન દે. દાબી દે ને ફૂલે.
બસ હોય.
મિત્રો, મારી સામે તાર પર એક પક્ષી બેસેલું છે. એને ઇંગ્લિશમાં બ્લેક ડ્રોંગો કહે છે, ગુજરાતીમાં કાળો કોસી અને અમારી સાઈડે ઢેચાડિયો કહે છે. તો મિત્રો, આ જે પક્ષી છે એક જાતનું પક્ષીઓમાં પોલીસ તરીકે ઓળખાય છે. ને આ જે નાનું છે પક્ષી, ભલે નાનું છે પણ ગમે એટલા મોટા પક્ષીઓ હોય એ પક્ષીઓ આનાથી ગભરાય છે અને બીએ છે. મોટા મોટા પક્ષી જેવા કે બાજ, સમડી પણ આનાથી દૂર ભાગે છે. આ પક્ષી પક્ષીઓના રાજા અને પક્ષીઓના પોલીસ તરીકે પણ ઓળખાય છે.
મિત્રો, જે મગના દાણા હતા તે પૂરી દીધા છે અને અત્યારે અહીંયા કચરું મારવાની દવા નાખવામાં આવી રહી છે. मम्मी, मोटर चालू कर दिया है, फिर मत कहना तुम्हारा छोरा काम नहीं कर रहा है। <laughs> મિત્રો, આપણે અહીંથી ચાસ કાઢ્યા, ટ્રેક્ટર અહીંયા આવીને ઊભું રહી, અહીંયા આવીને અટકી જાય, એટલે આ કાઢવાનું બાકી રહી જાય, એટલા માટે આ કોદાળીથી આપણે ચાસ કાઢી રહ્યા છે અત્યારે. લાઈન દેખાય ને ચાસની.
આ ખેતરમાં આ મૂગના બીજ વાવેલા છે. મૂગના બીજ આ ખેતરમાં વાવેલા છે, વાવવાનું ચાલુ છે હજી. મૂગ બીજ વિરાટ ગોલ્ડ. बीड़ू, तू तो बहुत काम कर रहा है ना बीड़ू?
हाँ, करना पड़ता रे।
पूरा खेत तूने जोत दिया।
अरे मैंने पूरा खेत भी जोत दिया।
मैं इधर रहता नहीं ना, मैं आज पहली बार तुमको मिला हूँ।
ले तेरे को भी खेत डालूंगा साले।
ओ भाई,
हाँ भाई,
કેટલું કામ કરે તું આખી જિંદગીમાં?
बहुत करूँगा, बहुत करूँ, बहुत करा मैं।
હે, બહુ જ કામ કરે. તને 150 રૂપિયા મજૂરી આપું, બરાબર?
हाँ,
તો તારે હે ને 1 કિલો બાસમતી ચોખા લાવવાના.
અરે બાસમતી નથી ખાતો.
150 રૂપિયાનો 1 કિલો લાવી આવવાના. પછી બીજા દિવસે મજૂરી જાય ને, એક દિવસે ભૂખા રહેવાનું, બીજા દિવસે મજૂરી જાય તો એનું તેલ ને હળદર મીઠું તીખું લાવવાનું, પછી તારે ખાઈ લેવાનું, બરાબર ને?
તમે આ કામ કેવી રીતે કરા? હા બરાબર, હા બરાબર છે.
હા,
તમારા તે મને કંડક્ટરીમાં બોલાવી દીધો ને લાકડા ભરવા સારું.
કંડક્ટરીમાં.
pushpa doho આવે ને,
હા, pushpa doho તો છે ને કંડક્ટરમાં.
pushpa doho મેં જોયો તમારો વ્લોગ.
હમ
મેં વ્લોગ પણ જોઉં છું તમારો.
હમ અમારા બ્લોગ તને ગમે કે નહીં ગમે?
અરે બહુ જ ગમે, બહુ ખતરનાક વ્લોગ બનાવો તમે.
હે,
I like it.
એવું લાઈક કરે કે નહીં?
Yeah, I like it.
follow Subscribe કરે કે નહીં? Follow subscribe શક્કરપુડા કરે કે નહીં?
Like and subscribe को फाट से दबा दो।
શક્કરપુડા
લાइक एंड सब्सक्राइब को फाट से दबा दूंगा।
લાઈક શક્કરપુડા કરે ને?
सकरा बरा કરું ને મેં
સબર કર.
કરું મેં મારી લાઈક એમાં પેલી મારી લાઈક રહી.
હે, ચાલ, હારું હારું, તારો આભાર હે કે ભાઈ,
આભાર.
કામ કરી કરીને થાકી ગયો. કંઈ નહીં,
મારો કમર વળી ગયું
કંઈ નહીં, બીજા થોડા 20-25 દિવસમાં તો ડોહો થઈ જાય.
પછી.
પાઇપલાઇન કરવા માટે પાઇપ લઈ જઈ રહ્યા છે ભાઈ હાથે, એ બી ઘસડીને.
તો મિત્રો, ખેતરથી ટ્રેક્ટર લઈને આવ્યા અને જમી લીધું. ત્યારબાદ થોડો આરામ કર્યો અને અત્યારે વાગ્યા છે 10:30. આ જોઈ શકો છો, 10 વાગીને 40 મિનિટ થઈ છે. તો મિત્રો, અત્યારે કોલ આવ્યો છે JK paper કંપનીથી કે ગઈકાલે જે આપણે લાકડાની ગાડી મૂકી આવ્યા હતા તે અત્યારે અનલોડિંગ કરવાનો નંબર આવેલો છે. તો અત્યારે હું જાઉં છું JK paper કંપનીમાં આ બાઇક લઈને.
મિત્રો, ફાઇનલી JK paper કંપનીના પાર્કિંગમાં આવી ગયો છું અને અત્યારે આપણો નંબર આવી ગયો છે એટલે ગાડીને અંદર લઈ જવાનો છું. આ છે આપણી ગાડી પડેલી, અહીંયા પડેલી છે આપણી ડાર્લિંગ. મિત્રો, ફાઇનલી હું અત્યારે ગેટની અંદર જવાનો છું, JK paper કંપનીના ગેટની અંદર. મિત્રો, મારી સામે જે બધી ગાડી છે વજન કાંટા પર વજન થઈ જાય પછી આપણો નંબર આવશે વજન કરવા માટે.
મિત્રો, ભરેલી ગાડી વજન કરવા માટે વજન કાંટા પર ચડાવી છે.
મિત્રો, પિકઅપમાં જે સુબાના લાકડા ભરેલા હતા તે ખાલી થઈ ગયા છે અને અત્યારે હું જાઉં છું ગેટની બહાર.
મિત્રો, આજે એક જોરદાર લોચો થઈ ગયો છે. મારું પાકીટ ખોવાઈ ગયું છે. JK paper company માં શોધ્યું પણ મળ્યું નહીં. જ્યાં જ્યાં ગયો હતો ત્યાં ત્યાં શોધ્યું પણ મળ્યું નહીં. મિત્રો, જે પર્સ ખોવાઈ ગયું એમાં બે એટીએમ, આરસી બુક, નાની ગાડીની આરસી બુક, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ બધું હતું, એમાં બધું ખોવાઈ ગયું ને 701 રૂપિયા હતા તે પણ ગયા.
ને મિત્રો, જે પલ્સર લઈને આવ્યો હતો એ પલ્સરને JK paper કંપનીના પાર્કિંગમાં મૂકી દીધી છે અને અત્યારે પિકઅપ લઈને જાઉં છું ઘરે.
મિત્રો, 5 વાગે સુબાવાના લાકડા કરીને ઘરે આવી પહોંચ્યો છું. તો ગાડી ખાલી કરતા ખૂબ જ વાર લાગી. તો મિત્રો, મળીશું આવતીકાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.